होटलों में बहनों को तू ले लेके आता है, बहनों के साथ गलत गलत करता है, तुम सालों को प्रिंसिपल बनाता कौन है?
તારા જેવા શિક્ષકની જરૂર નહીં, મારા જેવી કેટલી લાજર બૈરીઓ હશે.
આ જો બધા
શિક્ષક એ સમાજને સુધારવાનું કાર્ય કરે છે. કોઈ પણ વ્યક્તિ પોતાના જીવનમાં કેવી રીતે આગળ વધે તેને માર્ગદર્શન આપવાનું કાર્ય એક શિક્ષકનું હોય છે. પરંતુ હાલમાં એ શિક્ષણ જગતની વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી એવી ઘટનાઓ ઘટી રહી છે, શર્મસાર કરનારી એ ઘટનાઓ હોય છે અને એ ઘટનાઓને સાંભળતા આપણને પણ એવું થાય કે આપણે આવા શિક્ષકો પાસે આપણા બાળકોને કેવી રીતે મૂકીએ, આપણા બાળકો તેમની પાસેથી સંસ્કારનું સિંચન કેવી રીતે કરશે, એવા અનેક પ્રશ્નો હાલમાં એ શિક્ષણ જગતમાં ઉઠી રહ્યા છે કેટલાક લંપટ શિક્ષકોને કારણે. અને તાજેતરમાં જ એ શિક્ષણ જગતને શર્મસાર કરનારો એક જે છે તે વિડીયો સામે આવ્યો છે, એક ઘટના સામે આવી છે જેમાં એક સ્કૂલના આચાર્યએ બે બાળકોની માતાને એલસી લેવા માટે હોટલમાં બોલાવી. તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, સ્વાગત છે આપનું ક્રાંતિ માર્ગમાં. હું છું મિક્ષુ ઠક્કર આપની સાથે. નડિયાદની એક એવી ઘટના શિક્ષણ જગતની સામે આવી છે જેને લઈને ચારે બાજુ ખળભળાટ મચી ગયો છે. શિક્ષકો પર ભરોસો કરવો કે કેમ એ પણ ખૂબ મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે. આ ઘટના ઘટ્યા બાદ જેમાં એક માતા જે પોતાના બે બાળકોને સ્કૂલમાં ભણવા માટે નડિયાદની એક સ્કૂલમાં મૂકે છે ભણતર માટે પોતાના બે બાળકોને, અને તે સમય દરમિયાન જ્યારે એ માતાને બે બાળકોને અન્ય સ્કૂલમાં જ્યારે મૂકવાના હોય છે, તેમને ટ્રાન્સફર કરવાના હોય છે, તે સમય દરમિયાન એ માતા જે છે તે શાળાના આચાર્ય પાસેથી બે બાળકોનો એલસી માંગવા માટે જાય છે અને તે સમય દરમિયાન આચાર્ય દ્વારા એવું જણાવવામાં આવે છે કે તમારે પહેલાં મારી મુલાકાત કરવી પડશે, ત્યારબાદ હું તમને એલસી આપી શકીશ. અને ત્યારબાદ જે આચાર્ય દ્વારા છે તે ખોટા ખોટા મેસેજ, અભદ્ર મેસેજ જે છે તે બે બાળકોની માતાને કરવામાં આવતા હોય છે અને ત્યારબાદ છેલ્લે એવો મેસેજ કરવામાં આવે છે કે તું Ahmedabad ની હાથીજણની હોટલમાં પહોંચ, હું એલસી લઈને પહોંચું છું, તને ત્યાં હોટલમાં બે એલસી જે છે તે તારા બાળકોના મળી જશે. અને તે માતા જ્યારે એ હાથીજણની એક હોટલમાં પહોંચે છે અને તેમની પાછળ તેમનો પૂરો પરિવાર પણ હોય છે, તેમના ભાઈઓ પણ હોય છે, અને ત્યારબાદ એ આચાર્યનો ઘેરાવો કરવામાં આવે છે. એ હોટલમાં જ આચાર્યને જે છે તે ધમકાવવામાં આવે છે કે આ રીતનું કૃત્ય તું કેવી રીતે કરી શકે, જ્યારે ખરેખર તારે તો બાળકને સંસ્કાર આપવાના હોય, પરંતુ તું તો અહીંયા પોતાની હવસ સંતોષવાનું કાર્ય કરી રહ્યો છે. અને બીજી બાજુ આ ઘટનાને લઈને Ahmedabad પોલીસ પણ સતર્ક થઈ ચૂકી છે. વટવા જીઆઈડીસી પોલીસે આ સમગ્ર ઘટનાને લઈને જે છે તે આચાર્યને પકડી લીધો છે. તમને પણ એકવાર એ વિડીયો જોઈ લો, એ વિઝ્યુઅલ્સ જોઈ લો, તમને પણ એવું થશે કે ખરેખર શિક્ષકો પર ભરોસો કરવો કે કેમ.
तेरे को प्रिंसिपल बनाया किसने?
કરણ ફોન ઊભા રહો, ઊભા રહો, મળશે, મૂકો.
होटलों में बहनों को तू ले लेके आता है, बहनों के साथ गलत गलत करता है। तुम सालों को प्रिंसिपल बनाता कौन है? कौन सी सरकार है? कहाँ जेग लगा के बनते हो तुम लोग? हाँ, जितने भी प्रिंसिपल बनाने में तेरे हाथ है ना, जिन जिन के, उन सबको सस्पेंड कराएंगे हम।
નહીં ઠેક લગાયા.
क्या कहाँ कहाँ से तूने किया हो ना?
થોડી તારાથી રિક્વેસ્ટ કરી ત્યાં મને હોટલના પગથિયા ચડાવી દીધા.
ये रहा सटी, सटी की पूरी डायरी लेके आया है ये भाई कि अगर तू होटल में चलेगी ना
થોડી રિક્વેસ્ટ ખાલી.
કશો વાંધો, હું સસ્પેન્ડ થઈ.
तब जाके सटी दूंगा।
થઈ જા, તારા જેવા શિક્ષકની જરૂર નહીં. મારા જેવી કેટલી લાચાર બૈરીઓ હશે તારા જોડે.
આ જો બધા કેટલી બહેનોની સટી હશે અને કેટલા લોકોના ઘર આ આવી રીતે તોડતો હશે.
કોઈના ને બીજા કોઈના આવું નહીં કર્યું.
આ જો,
તે મને પગથિયા ચડાવીને હું તને હાથ નહીં મેળવું, ધ્યાન રાખજે.
ચલો લાવો ફોન મેરા. नडियाद में इनका फोन।